સુરતમાં NEETનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ NEET આપી રહ્યા છે. આ સાથે જ વિદ્યાર્થીઓનું ચેકિંગ કરીને પ્રવેશ આપવામાં આવ્યો હતો. સુરતમાં બાવીસ પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષા લેવામાં આવી રહી છે. પરીક્ષા કેન્દ્રો પર કડક સુરક્ષા વ્યવસ્થા પણ જોવા મળી. તો NEETમાં પાસ કરવાના સામે આવેલા કૌભાંડને લઈને વિદ્યાર્થીઓમાં રોષ પણ જોવા મળ્યો છે. કૌભાંડ કરનારા શખ્સો વિરુદ્ધ કાર્યવાહીની વિદ્યાર્થીઓ દ્વારા માંગ કરવામાં આવી છે.
NEETને લઈને હું ટેન્થ કમ્પ્લીટ કર્યું ત્યારથી જ હું NEETને લઈને પ્રિપેરેશન કરું છું, જેનાથી મારે ડૉક્ટર બનવું છે ઇન ફ્યુચર. જે મારા પેરેન્ટ્સનું પણ ડ્રીમ છે કે હું ડૉક્ટર બનું, મારા ફેમિલીનું, મારું ડ્રીમ એવું છે કે મારે ડૉક્ટર બનવું છે ઇન ફ્યુચર. તો એટલા માટે હું પ્રિપેરેશન ત્રણ વર્ષથી કરું છું, જેના માટે મારા NEETમાં એવો સારો સ્કોર થાય કે જેના માટે મને ડૉક્ટરમાં ગવર્મેન્ટમાં એડમિશન મળે, જેથી મારા સારા માર્ક આવે. તેના માટે હું ખૂબ સારી દિવસ રાત મહેનત કરું છું, રાત્રે મહેનત કરું છું, દિવસે. મને એજ્યુકેશન સિસ્ટમ તરફથી પણ એટલો જ પ્રતિભાવ મળ્યો છે, જેનાથી હું એટલી મહેનત કરી શકું.
આનું મહત્વ મારા માટે બહુ છે. ડૉક્ટર બનવા માટે એમબીબીએસમાં મારે પ્રવેશ કરવો છે એટલે, અને ઘણા અગિયારમાંથી હું તૈયારી કરું છું અને બહુ મહેનત કરી છે મેં આના માટે, NEET exam માટે.
જ્યાં ટેન્થ લે છે ત્યારથી, ટેન્થની અંદર આવે ત્યારથી સાયન્સ લેવા માટે એ લોકોને પહેલા મહેનત કરવી પડે છે. સાયન્સમાં આવ્યા પછી એ લોકો ઇલેવન્થ અને ટ્વેલ્થનું કમ્પલસરી NEETમાં એજ્યુકેશનમાં સિક્સટી પર્સન્ટ ઇલેવન્થ હોય છે અને ફોર્ટી પર્સન્ટ ટ્વેલ્થ હોય છે. એટલે એના માટે પણ એ લોકો પહેલેથી અગિયારમાંથી જ મહેનત ચાલુ રાખે તો તેનું NEETનું રિઝલ્ટ તેમને સારું મળે. એટલે એમની કન્ટિન્યુ ત્રણ વર્ષની તો સાયન્સમાં આવવા માટેની મહેનત છે, ત્યારથી ત્રણ વર્ષની કન્ટિન્યુ મહેનત છે, ત્યારે એ લોકો મહેનત કરીને અહીંયા સુધી પહોંચે છે, NEETની એક્ઝામ સુધી. તો એ કોઈ પણ આ પ્રવૃત્તિઓ કરતા હોય તો એ વિદ્યાર્થીઓના ભાવિ સાથે છેડા છે અને આ વસ્તુ ના કરવી જોઈએ. આના માટે સરકારે પણ સખ્ત એક્શન લેવું જોઈએ. કોઈ પણ આવા એજન્ટો પકડાય કે કોઈ પણ દલાલો પકડાય તો તેમને પકડી અને તેમને યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ. મારું એવું દ્રઢપણે માનવું છે.
છેલ્લા બે વર્ષથી છોકરા તો એક્ઝામની પૂરી તૈયારી કરતા હોય છે અને વ્યવસ્થિત તૈયારી કરી છે આ વખતે, અને ગવર્મેન્ટે બી ટાઈમસર NEETની એક્ઝામનો પ્રોગ્રામ જાહેર કરી દીધો છે અને ટાઈમ એક્ઝામ લીધી છે. કે આમાં હું આવું વસ્તુ થાવી ના જોઈએ, આમાં હોશિયાર વિદ્યાર્થીને અન્યાય થાય અને થાય તો એના માટે જરૂરી પગલાં લેવા જોઈએ ગવર્મેન્ટ.